ધાનેરા તાલુકાની પ્રજા માટે એક સારા સમાચાર છે. ધાનેરા તાલુકાના તમામ ગામોમાંથી એકમાત્ર રામપુરા છોટા ગામના તળાવમાં નહિવત પ્રમાણમાં પાણી વર્ષ દરમિયાન રહે છે. એક તરફ જ્યાં ગુજરાત સરકારે ધાનેરા વિસ્તારમાં આવેલા તળાવો ભરવા માટે 1411 કરોડ રૂપિયાની યોજના મંજૂર કરી છે, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આજ દિન સુધી ધાનેરા વિસ્તારની પાણીની સમસ્યા હલ થાય તે માટે હજુ સુધી યોજનાના કામની શરૂઆત થઈ નથી. આજે જ્યારે ધાનેરા તાલુકાના રામપુરા છોટા ગામમાં આવેલા વર્ષો જૂના તળાવને જોવામાં આવે તો આ તળાવ વરસાદના પાણીથી જીવંત નથી, પણ પાઇપલાઇનમાંથી વધતા પાણીના જથ્થાથી રામપુરા છોટા ગામનું તળાવ આજે પણ જીવંત છે. જો સરકારની યોજના સત્વરે અમલી થાય અને ધાનેરા તાલુકાના તમામ તળાવો નર્મદાના નીરથી ભરવામાં આવે તો પાણીની સમસ્યાના જટિલ પ્રશ્ન હલ થાય તેવું લાગે છે. રામપુરા છોટા ગામના તળાવમાં કાચબાનું પ્રમાણ વધારે છે, સાથે વન્ય પ્રાણીઓને પણ પીવા માટે પાણી તળાવમાંથી મળી રહે છે. હવે વિચારો કે નજીવા પાણીથી જો આટલા જીવોને પાણી મળતું હોય તો જો સરકાર ધાનેરા તાલુકાના દરેક ગામમાં આવેલા તળાવો ભરે તો પ્રજા અને વન્યજીવોને કેટલો ફાયદો થાય તેમ છે. શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પણ સરકારને અપીલ કરી રહ્યા છે કે ધાનેરા તાલુકાની મૂળ પાણીની સમસ્યાનું નિવારણ લાવે. જો રામપુરા છોટા ગામના તળાવમાં આવતા પાણીને બંધ કરવામાં આવે તો અનેક જીવો પાણી વગર મૃત બને તેમ છે.
તાલુકાના રામપુરા છોટા ગામનું જે તળાવ આવેલું છે એ વર્ષો જૂનું છે. લગભગ મને તો યાદ નથી આવતું કે કેટલા વર્ષથી જૂનું છે. એમાં હજારો જીવા જંતુ, કાચબા હોય, નાના જીવજંતુ હોય, પશુ પક્ષીઓ હોય, ગાયો ભેંસો હોય કે રખડતા ઢોરો હોય, એ લગભગ પાણી માટે રામપુરા તળાવમાં આવે છે અને થોડા ઘણું લીલોતરું રહે છે. બીજી વાત કે રામપુરા તળાવમાં આ સરકાર દ્વારા પીવાનું પાણી જે આપવામાં આવે છે અમને, એ સંપમાંથી અથવા તો બોરના પાણીમાંથી ઓવરફ્લો થઈને જે જાય તળાવમાં પાણી, એના કારણે આ તળાવ જીવંત છે. લગભગ મને એવું લાગે છે કે આપણે ધાનેરા તાલુકાની અંદર તો મને બીજું કોઈ તળાવ એવું જીવંત તળાવ દેખાતું નથી કે 24 કલાક જેમાં પાણી રહેતું હોય. અને આટલું પાણી રહેવાથી કેટલો બધો મોટો ફાયદો થાય છે કે હજારો પશુ પક્ષી, કાચબા અને પશુઓ જીવંત રહી શકે છે અને મોટો ઘણો ફાયદો છે પાણીના લીધે, ગામને ફાયદો છે. તો મારું તમામ ધર્મપ્રેમી જનતાને કહેવું છે કે હજુ પાણી મળે આપણને અને પાણીનો બચાવ થાય અને સરકારશ્રી દ્વારા તળાવો ભરવામાં આવે તો કોઈ અસંખ્ય ફાયદો થઈ શકે અને પાણીના લીધે જીવન પણ આપણું જીવી શકીએ એવી સૌને મારી પ્રાર્થના છે. અને સરકારશ્રીને પણ મારી પ્રાર્થના છે કે તળાવો ભરવા માટે કરીને કંઈક વ્યવસ્થા કરે.
ધાનેરા તાલુકાના મોટા ભાગના ગામોમાં આવેલા તળાવ પાછળ સિંચાઈ વિભાગ અને મનરેગા શાખા લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર સાથે મલાઈ ખાઈ રહ્યા છે. દર વર્ષે તળાવો ઊંડા કરવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટનો વહીવટ થઈ જાય છે, જેની સામે ધાનેરાની પાણીની સમસ્યામાં કોઈ જ ફેરફાર જોવા મળતો નથી.